સમાચારોની શરૂઆત કરીએ તો Surendranagar ના બસ સ્ટેન્ડ નજીકના વિસ્તારોમાં ઓપન સુએજના ગંદા પાણી સ્થાનિક લોકોના ઘરમાં ઘૂસી ગયા છે. પૂર્વ ધારાસભ્યના બિલ્ડિંગમાંથી ગંદુ પાણી છોડવામાં આવતા હોવાનો સ્થાનિક લોકોએ ગંભીર આક્ષેપ કર્યો છે. ગંદા પાણીના કારણે આજુબાજુના વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળ્યો, જેને લઈને સ્થાનિક લોકોએ કમિશનર સમક્ષ માંગ કરી છે. તો સ્થાનિકોએ સમગ્ર મામલે કમિશનર સમક્ષ યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. ઘરોમાં ગંદા પાણી ભરાતા સ્થાનિકોએ રાત્રે જાગવા મજબૂર થવું પડ્યું છે. તો સુરેન્દ્રનગરમાં બસ સ્ટેન્ડ નજીકના વિસ્તારમાં ખુલ્લી ગટરના ગંદા પાણી લોકોના ઘરોમાં ભરાઈ ગયા છે. પૂર્વ ધારાસભ્યની બિલ્ડિંગમાંથી ગંદુ પાણી છોડાતું હોવાનો પણ સ્થાનિકોનો આક્ષેપ છે. સ્થાનિકોએ સમગ્ર મામલે કમિશનર સમક્ષ યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો ઘરોમાં ગંદા પાણી ભરાતા સ્થાનિકોએ રાત્રિ જાગવા માટે મજબૂર થવું પડ્યું છે. Surendranagar ના બસ સ્ટેન્ડ નજીકની આ ઘટના, જ્યાં ઓપન સુએજના ગંદા પાણી સ્થાનિક લોકોના ઘરમાં ભરાયા છે. તેમનું કહેવું છે કે પૂર્વ ધારાસભ્યના બિલ્ડિંગમાંથી આ ગંદુ પાણી છોડવામાં આવે છે તેવો આક્ષેપ સ્થાનિક લોકો કરી રહ્યા છે. ગંદા પાણીના કારણે આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત જોવા મળી રહી છે, જેને લઈને સ્થાનિક લોકોએ કમિશનર સમક્ષ યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી છે. તો લોકો વિરોધ દર્શાવી રહ્યા છે, રોષે ભરાયા છે. જે રીતે ગંદા પાણી તેમના ઘરોમાં ભરાઈ ગયા છે, રોગચાળો ફાટી નીકળવાની દહેશત લોકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જ લોકોનો આક્ષેપ છે કે પૂર્વ ધારાસભ્ય છે તેમની બિલ્ડિંગમાંથી આ ગંદુ પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સાથે જ સ્થાનિકોએ સમગ્ર મામલે કમિશનર સમક્ષ રજૂઆત કરી છે અને આને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી તેમણે વાત મૂકી છે. તો સુરેન્દ્રનગરમાં લોકો હેરાન પરેશાન થયા છે. જે ગટરના ગંદા પાણી છે તે લોકોના ઘરોમાં ઘૂસ્યા છે. આ ખુલ્લી ગટરો છે જેના ગંદા પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા છે અને લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા હોવાનું પણ તેમનું કહેવું છે. યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સતત લોકો કરી રહ્યા છે. ક્યારે કાર્યવાહી કરાશે તે હવે જોવાનું રહેશે. સુરેન્દ્રનગરમાં બસ સ્ટેન્ડ નજીકના વિસ્તારની આ ઘટના, જ્યાં ખુલ્લી ગટરોના ગંદા પાણીને લઈને લોકો હેરાન પરેશાન છે, કારણ કે તેમના ઘરોમાં આ ગંદુ પાણી ઘૂસ્યું છે, જેના કારણે રોગચાળો વકરવાની દહેશત સેવવામાં આવી રહી છે. જે પૂર્વ ધારાસભ્ય છે તેમના બિલ્ડિંગમાંથી આ ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું હોવાનું લોકોનું કહેવું છે અને તેને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત તેમણે કમિશનરને કરી છે.
તો સુરેન્દ્રનગરથી આ મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, ખુલ્લી ગટરોના ગંદા પાણીના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. આ ગટરોનું ગંદુ પાણી લોકોના ઘરોમાં ભરાઈ રહ્યું છે. ઘરમાં નાના બાળકો હોય છે, વૃદ્ધો હોય છે, તો રોગચાળો વકરવાની સ્થિતિ પણ બની રહી હોવાનું લોકો કહી રહ્યા છે. લોકો બીમાર પડી રહ્યા છે આ ગંદા પાણીના કારણે. તેની દુર્ગંધથી લોકો રાત્રે સૂઈ પણ નથી શકતા, રાત્રિ જાગરણ કરવું પડી રહ્યું છે. ત્યારે આ સમગ્ર જે સ્થાનિકો છે તેમણે કમિશનરને રજૂઆત કરી છે. હવે કમિશનર દ્વારા ક્યારે પગલાં ભરવામાં આવશે તે જોવાનું રહેશે, કારણ કે આ જે ગંદુ પાણી છે તે પૂર્વ ધારાસભ્યના બિલ્ડિંગમાંથી છોડવામાં આવતું હોવાનું પણ લોકોનું કહેવું છે. ક્યારે યોગ્ય તપાસ થશે, ક્યારે યોગ્ય પગલાં ભરવામાં આવશે તે હવે જોવાનું રહેશે. તો આપ દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છો કેટલી ગંદકી જોવા મળી રહી છે. જે ખુલ્લી ગટરો છે તેમાં કચરો છે, ગંદુ પાણી છે, જે પાણી લોકોના ઘરમાં ઘૂસી રહ્યું છે. લોકો હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે રોગચાળો વકરવાની પણ સ્થિતિ પ્રવર્તી રહી છે, જેના કારણે લોકો હેરાન છે. આ ગંદા પાણીની દુર્ગંધ આવી રહી છે, સાથે જ ગંદા પાણીના કારણે મચ્છરો પણ ઉત્પન્ન થઈ રહ્યા છે અને ગંદકી ફેલાઈ રહી છે. તો Surendranagar ના બસ સ્ટેન્ડ નજીકના વિસ્તારની આ ઘટના, જ્યાં ખુલ્લી ગટરોના કારણે ગંદા પાણી સ્થાનિક લોકોના ઘરમાં ભરાઈ ગયા છે, જેના કારણે લોકો એવો આક્ષેપ કરી રહ્યા છે કે આજે સમગ્ર ગંદુ પાણી છે તે ધારાસભ્યના બિલ્ડિંગમાંથી છોડવામાં આવી રહ્યું છે, જે લોકોના ઘરોમાં ભરાઈ રહ્યું છે. તો સુરેન્દ્રનગરવાસીઓ હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે, કારણ કે આ ગંદા પાણીના કારણે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખુલ્લી ગટરોનું ગંદુ પાણી લોકોના ઘરોમાં ભરાયું છે. સ્થાનિકોએ આ સમગ્ર મામલે કમિશનર સમક્ષ રજૂઆત કરી અને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ખુલ્લી ગટરોના ગંદા પાણીના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે, શું વિગત છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વોર્ડ નંબર 8 વિસ્તારમાં જે સુએજ જે ગટરો ખુલ્લી છે તેના પાણી છે તે લોકોના ઘરોમાં ભરાઈ ગયા છે, જેને લઈને આજુબાજુના વિસ્તારના લોકો છે તે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને જ્યાં વોર્ડ નંબર 8 વિસ્તાર આવેલો છે ત્યાં પૂર્વ ધારાસભ્ય ધનજી પટેલનું બિલ્ડિંગ પણ આવેલું છે, તેના દ્વારા પણ ગંદા પાણી રોડ ઉપર કાઢવામાં આવી રહ્યા છે, જેને લઈને આ પાણી લોકોના ઘરમાં ભરાઈ રહ્યા છે અને ભારે હાલાકીનો સામનો છે તે લોકો કરી રહ્યા છે. આ વિસ્તારમાં ઠેર ઠેર જગ્યાઓ પર માંદગીના ખાટલાઓ પર પ્રસરી જવા પામ્યા છે. ત્યારે અહીંના કેટલાક સ્થાનિક રહેવાસીઓ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને હાલ કેવી અહીંયા હાલાકી ભોગવી રહ્યા છો?
અહીંયા ઘણા સમયથી ગંદા પાણીનો નિકાલ થતો નથી. રિવરફ્રન્ટ બન્યો હોવાથી નદીમાં પાણી જતું નથી, એટલે અહીંયા પાણી જમા થઈ રહ્યું છે અને જે ભૂગર્ભ ગટરનો બ્લોકેજ થવાથી ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા અને ચારે બાજુ પાણી, ગંદકીના પાણી ફેલાયેલા છે, જેથી કરીને માંદગીનો ભય ફેલાઈ રહ્યો છે. માંદગી ફેલાવાની શક્યતા અતિશય વધી ગઈ છે. લોકો ઘરે ઘરે બીમાર પડી રહ્યા છે. એ અમારી મોટી ફરિયાદ છે. ઘણા સમયથી રજૂઆત કરી કે પાઇપ નાખીને ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે, પણ પાઇપો નાખી દેવામાં આવતા નથી.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે અને આ કોના દ્વારા પાણી કાઢવામાં આવી રહ્યું છે?
નગરપાલિકાના અધિકારીઓને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલી હતી, કારણ કે કોન્ટ્રાક્ટરને અને એમને કંઈ હોય મેટર હોય, પાઇપ નાખી દેવામાં આવતા નથી.
પૂર્વ ધારાસભ્ય આ પાણી કાઢી રહ્યા છે, શું કહેશો?
હા, અહીંયા પૂર્વ ધારાસભ્યશ્રીનું સેવાનું માધ્યમથી રામ ભોજનાલય આવેલું છે. તેનું ગંદુ પાણી ખાળકોથી છલકાઈને બહાર રોડ ઉપર આવી રહ્યું છે, જેથી કરીને એ વહેલા વહેલી તકે થાય તો મેઇન રસ્તા પર જ પાણી ફેલાઈ રહ્યું છે અને જેથી ગંદકી ફેલાઈ રહી છે.
અન્ય એક સ્થાનિક પણ આપણી સાથે છે. કેવી પરિસ્થિતિ, કારણ કે ઘરમાં ઢીચણ સમાના પાણી ભરાણા છે અને રોગચાળો ફાટી નીકળ્યો છે. બોલો. ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તો આ વિસ્તારના લોકો છે તે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા હોય તેવું જણાવી રહ્યા છે. કોન્ટ્રાક્ટર અને જે મહાનગરપાલિકા છે તેમના જે અધિકારીઓ છે તેમની વચ્ચે સંકલન ન હોવાના કારણે આ પ્રકારનો ઘાટ સર્જાઈ રહ્યો છે. હાલમાં રિવરફ્રન્ટ ઉપર જે મેઇન ભૂગર્ભ ગટરની લાઈનો જતી હતી તે ડેમેજ કરી નાખવામાં આવી છે. ત્યારે આ વિસ્તારના લોકોના ઘરમાં પાણી ભરાયા હોવાના કારણે ઠેર ઠેર જગ્યા ઉપર માંદગીના ખાટલા છે. તાત્કાલિક યોગ્ય નિકાલ કરવાની વ્યવસ્થા કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. આ વિસ્તારમાં અંદાજિત 80 થી 90 જેટલા મકાનો આવેલા છે અને મધ્યમ વર્ગીય પરિવાર વસવાટ કરે છે. ત્યારે તેમના નાના બાળકોને ડેન્ગ્યુ, તાવ જેવા રોગો પણ પ્રસરી રહ્યા છે. ત્યારે આ મુદ્દે હવે કમિશનર ધ્યાન આપે, તેમને કમિશનરને પણ રજૂઆત કરી છે અને આ મુદ્દે ધ્યાન આપી અને આજે ગંદા પાણી ભરાયેલા છે તેનો યોગ્ય નિકાલ કરવામાં આવે તે પ્રકારની માંગ આ વિસ્તારના સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.